નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા સાથેની યથયાત્રા પૂરા ભારતમાં પરિભ્રમણ કરીને જાપાન ખાતે આ પ્રતિમાની સ્થાપના કરવામાં આવશે. આજ રોજ આ યથયાત્રા વડોદરાના બરાનપુરામાં શિવાજી મહારાજ ચોક ખાતે આવી પહોંચી હતી. ત્યાં લોકોએ ધામધૂમથી આ યથયાત્રાનું તેમજ પ્રતિમાનું હાર્દિક સ્વાગત કર્યું. અત્યાર સુધી આ યથયાત્રા 11 રાજ્યોની યાત્રા પૂરી કરી ચૂકી છે, જે છેલ્લે મુંબઈ મુકામેથી કાર્ગો દ્વારા આ પ્રતિમાને જાપાન મોકલવામાં આવશે.
મહારાજ કી જય! ભવાની! હર હર નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.